તો મિત્રો, khedut putra યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. પાંચથી લઈને નવ જૂન માટે અંબાલાલ પટેલે ભારે વરસાદની આગાહી કરી છે. ગુજરાતભરમાં પ્રખ્યાત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ચાર જૂનથી ઓગસ્ટ સુધી ભારત અને તેના પાડોશી દેશના હવામાન અંગે વિશિષ્ટ માહિતી આપી છે. તેમણે ચેતવણી આપી છે કે દક્ષિણ ચીન તરફ સર્જાયેલા લો પ્રેશર સિસ્ટમ ચક્રવાતમાં બદલાઈ શકે છે. આ કારણે અરબી સમુદ્રમાંથી આવતા પવનો દક્ષિણ ચીન તરફ ફેરવાઈ રહ્યા છે, જે ચોમાસાની શરૂઆતમાં વિક્ષેપ ઉત્પન્ન કરી શકે છે. ઉત્તર પશ્ચિમ ભારતમાં તરફથી ફૂંકાતા ગરમ પવનના કારણે પણ ચોમાસું પહેલાંના કરતાં મોડું બેસી શકે છે. તેઓએ જણાવ્યું છે કે આ સ્થિતિના કારણે ચાર જૂનથી ઓગસ્ટ સુધીના સમયમાં દેશના વિવિધ વિસ્તારોમાં હવામાનમાં ઘણા બધા ફેરફારો જોવા મળવાના છે. ખાસ કરીને પાકિસ્તાન, બાંગ્લાદેશ જેવા પાડોશી દેશો તરફથી આવી રહેલા હવામાન પરિવર્તનનો ભારતના હવામાનને પણ અસર પહોંચાડી શકે છે. જેમાં મિત્રો, તેમણે વધુમાં જણાવ્યું છે કે આઠથી બાર જૂન દરમિયાન મુંબઈ તથા મહારાષ્ટ્રના કેટલાક ભાગોમાં વરસાદ થઈ શકે છે. પશ્ચિમ ઘાટમાં બસો એમએમ જેટલો વરસાદ પડવાની સંભાવનાઓ છે, જેના કારણે ઘાટવાળા વિસ્તારોમાં ભૂસ્ખલન અને વાહન વ્યવહાર પ્રભાવિત થઈ શકે છે. સાથે સાથે તેમણે જણાવ્યું છે કે પાંચથી નવ જૂન દરમિયાન રાજ્યના ઉત્તર પૂર્વ અને મધ્ય ભાગોમાં અણધારે વરસાદ ખાબકી શકે છે, જેના કારણે ખેતી અને જનજીવન પર અસર પડી શકે છે. તો અઢારથી પચીસ જૂન દરમિયાન બંગાળના ઉપસાગરમાં નવી સિસ્ટમ સર્જાવાય તેવી પણ શક્યતાઓ રહેલી છે. એકવીસથી ત્રેવીસ જૂન દરમિયાન રાજ્યના ઘણા વિસ્તારોમાં વરસાદ થવાની શક્યતાઓ છે. ચોવીસથી ત્રીસ જૂન દરમિયાન સારા વરસાદની પ્રવૃત્તિઓ પણ જોવા મળવાની છે. સાથે સાથે બારથી અઢાર જૂન દરમિયાન દક્ષિણ ગુજરાતના દક્ષિણ સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતમાં સારો વરસાદ પડી શકે છે. તેરથી અઢાર જૂન વચ્ચે પૂર્વ ગુજરાતના વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી છે. કેટલાક વિસ્તારોમાં અતિભારે વરસાદની શક્યતાઓ છે, જે પાણી ભરાવો અને નદી નાળાઓમાં વધારાનું પાણી લાવી શકે છે. સાથે સાથે વધુમાં જાણીએ તો મૃગશીર્ષ નક્ષત્ર દરમિયાન વરસાદ થવાની શક્યતાઓ છે, જેથી પાકમાં જીવાત અને ફૂગ ઈંડા મૂકવાની સ્થિતિ પણ ઉત્પન્ન થતી જોવા મળી શકે છે, જેના કારણે પાકને નુકસાન થઈ શકે છે. ખાસ કરીને ખપેલી પાકને આ સમયે વધારે જોખમ જોવા મળી શકે છે. તો એકવીસ જૂન પછી આર્દ્ર નક્ષત્રમાં પણ વરસાદ થવાની શક્યતાઓ છે, જે ખેતી માટે સારી પરિસ્થિતિનું ઉત્પન્ન થઈ શકે છે. આ સમયે વાવણી કરવાથી પાકોનો ઉગાવો વધુ સારો જોવા મળી શકે છે.